ભુજ સુધરાઈના રોજમદાર કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે શરૂ કરવામાં આવેલ આંદોલન 10 કરતાં વધારે દિવસથી ચાલી રહ્યું. ભુજ સુધરાઈના અધ્યક્ષ શ્રી અશોક હાથી તથા અન્ય સરકારી તંત્રના ઉચ્ચ અધિકારીઓએ ઉપવાસી છાવણીની મુલાકાત લઈને તેમની સમસ્યા જાણી હતી અને તેમની વાત સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપેલ હતી. આ કર્મચારીઓના જણાવ્યા પ્રમાણે રોજમદાર કર્મચારીઓને કાયમી કરવાનો પ્રશ્ન છેલ્લા કેટલાય વર્ષોથી ટલ્લે ચડેલો છે, ત્યારે હજુ સુધી કોઈ પગલાં લેવામાં નહીં આવતા કર્મચારીઓમાં રોષ ફેલાયો છે. કર્મચારી અગ્રણી શ્રી હરેશભાઈ રાઠોડે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
કલેક્ટર સાહેબની કચેરીની સામે બેઠા છીએ. આજે છેલ્લા 20 વર્ષથી અમારો એ એકને એક માંગણી હોય છે રોજમદારને કાયમી કરવાનું, પણ આજ દિવસ સુધી હજી લગી કોઈ પણ જાતનું નિરાકરણ આવેલ નથી. અગાઉ 1.5 વર્ષ પહેલાં જ્યારે માનનીય આપણે પંકજભાઈ મહેતા અને માનનીય કલેક્ટર સાહેબ શ્રી સાથે અમારું સમાધાન થયું હતું, તે સમાધાનને 1.5 વર્ષ વીતી ગયા છતાં પણ હજી લગી કોઈ રિઝલ્ટ આવ્યો નથી. જેથી અમે આ બાબતે આજ છેલ્લા 11 દિવસ થવા આવ્યા અને મારી સાથે 5-6 ટેકાદાર સાથે હોય છે. હું હમણાં ઉપવાસમાં જાઉં ને અમારું એક જ ધ્યેય છે કે વર્ષો જે જૂના રોજમદારો છે એને કાયમી કરવાનું છે. આજે એ લોકોના ઘરના પરિવારની અંદરમાં આજે 18 18, 19 19 વર્ષના છોકરીઓ જુવાન થઈ ગઈ છે. એમના લગ્ન પ્રસંગ માટે આજે ક્યાંય પણ રૂપિયા લેવા હોય તો અમારે વ્યાજ ચૂકે લેવા પડે છે. જો તો નોકરી કાયમી હોય તો બિચારા પોતાનું દીકરે અને પરિવારનું ભરણ પોષણ કરી શકે અને છોકરીને પણ ભણાવી શકે. અમે જો આજ સુધી અમારો કોઈ પણ નિરાકરણ નહીં આવે તો અમે દિવાળી પણ અહીં નહીં કરશું. અમે એક જ ધ્યેય છે કે હવે તો અમારે આ કાયમીનો ઓર્ડર લઈને જ અહીંથી ઊભું થવું છે, તે સિવાય અમે ઊભા થશું નહીં. અને બીજે નંબર કે ભુજ શહેરને આજે 2 લાખ વસ્તી છે કે ભુજ શહેરને તકલીફ ન પહોંચે એ હેતુથી અમારું સફાઈ કામ ચાલુ છે.